બારો ઉતાવળ છે.
ના સણાજી, તમારે જે કહેવાય કહી દો.
તો અમારી વિડીયોને લાઈક કરો, શેર કરો ને
સબસ્ક્રાઇબ કરો.
હા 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 હા.
શું? ખાવું હે?
હા.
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 પાણી.
હા.
બરાબર.
હા. હા.
લ્યો.
હા.
હા. ફરવા જવું હે? તા. ખાવું હે?
હા.
નહીં બનાવ્યું હજુ. નહીં બનાવ્યું. ગામમાં જવાનું હે હજુ તો. ગામમાં જવાનું ચોખા લેવા. નહીં કાપ્યું. અંગૂર કાપવું હે? તા. તો લેવા જવાનું હજુ ગામમાં શાક લેવા જવાનું હે. તમે જાહો? તો તમારે તો બોલાશે નહીં. હું જાહું. હા. હારું. હા. આ બાપા, હમણાં તો હું કંટાળી ગયો, આખી જિંદગી માથે પડવાની હે લાગે. માં કહો તો ખરા, કઈ જાહો? ઉબાન ઘેર? હુકાન ઘેર? બલૂન ઘેર? મંગાન ઘેર? મંગાન ઘેર? મગનભાઈ. હારું, જાવ તા. હા. હારું.
સનાજી, કઈ બાજુ ઉપાડી? આ બાજુ જાઓ હો. આ બાજુ જાઓ હે ને? હા હા, એક તો કયા પૂછ્યા શું કામ નીકળી જાઓ ઘેરથી બોબડા હોન? તમારાથી આખા ગામ કંટાળી આયા કરી દો હો. ચોપડો ને પેન લઈને ફરો. આ કરો હો.
સારું, જાઓ. સારું સારું.
હા.
કશું નહીં, કશું નહીં, જાઓ જાઓ.
ભત્રીજા, ઓ ભત્રીજા.
કાકા, બોલો.
આ પેલામાં ચન્ના બોલાવે હે તો હું જતો નહીં અહીં હો.
ને કાકા, સંભળાતું નહીં, કેમ ના બોલ બોલ કરે હે? કાકા, ખેતમ જાહું.
હે?
ખેતમ જાહું, ખેતમ.
જો જાઓ ગમો.
ખેતમ.
ના, મને નહીં સંભળાતું કશું.
હું ખેતમ જાહું.
શેઠમ જાહો?
ખેતમ નહીં, ખેતમ, ખેતમ.
ખેતમ જાહો એમ કે તા શું લેવા જા?
હાવ. પૂરા લેવા.
શું લેવા?
ચાર ચાર. સંભળાયું?
માર માર, કોના મારવા જા?
માર નહીં, ચાર.
ચા લેવા જતો હશે એમ કે ને તા.
હા, ચાર જ નીંદતા.
હા.
ખેતમ ઉસો પૂરા લેવા જવાય?
ખેતા મુરા કર્યા, કોને કર્યા? આપણે જ જ્યાં નહીં.
મુરા નહીં, પૂરા પૂરા.
ખેતા, હા, પે પૂરા ગોઈ હે, પૂરા લેવા જતો હશે એમ કે મને ખબર નહીં પડતી, સંભળાતું નહીં. મોટે બોલ થોડું.
એ આમ જ ચાહું તા હું.
મારે નહીં સંભળાતું કશું.
ખેતમ જાહું.
લે આ જો જવું હોય ત્યાં ગામમાં જાવ, ખેતામાં જાવ, જા. મારે અહીંયા આગો, મારે નહીં સંભળાતું, તું શું બોલાય?
ખેતમ, ખેતમ.
હારું જાય અહીં, આગો જાય અહીં, જા પેલા પાણી ભલે માં હતું. અમારે હેલો હે.
કાકા, આવી ગયો.
હા, કોમર્સ લે રાડો પાડા, હું ઘેરો હું સંભળાય મને બધુંય. ઘેરો હે એમ રાડો પાડા હું.
હું જાઉં ખેતમ.
હા.
ખેતમ.
હા, જા ખેતમ. બારો ભાઈ રાડો ના પાય, કોણ મજા હે. આયો જબરો હે નહીં, કોનમાં રાડો પાડે, મારા કોનનો તમરા બોલાવી દીધો. જો કે હમણાં તો ના હું કઈ બેરો હશે? ભાઈ રાડો પાડતો છે કોનમાં આઈને. ખેતમ જો મને ગામમાં જો તમારે આજે કંટાળ્યો ઘેર આજે તો.
હા.
અરે સનાજી.
હા.
હે?
હા.
હે?
હા.
એ એક તો બોબડો હે, બૂમો ખાઈ પાડે એવું લાગે અમારે. કશું બોલતો એવું લાગતું જ નહીં મને, એક તો ઓછું સંભળાય હે.
હા.
શું?
હા.
સંભળાતું નહીં?
હા.
મને બોલતા નહીં આવડતું, મને સમજાવીશું. ગામમાં જવું?
હા.
તા.
હા.
ઘર બતાવે હે, ઘેર કોઈ નહીં. મને ખબર નહીં પડતી. ઈશારો કર, ઈશારો. કોણ મરી ગયું? મંગાજી ગયા? તા કોણ મરી ગયું? કોની વાત કરે છે? ખબર જ નહીં પડતી કશી. કોઈ નહીં મરી ગયું એમ? તું તમને કહું મહાનામ જાઉં લે, કોનો તમરા બોલાવી દીધો ને, ખબર નહીં પડતી. મને ઈશારો કર તું. શું પે? હા હા, રેલગાડી જાય તા બાઈક લાવો કોઈ. કોણ લાવો? બોનો ના હોય. બોનો બાઈક લેવા લાવે એમ કહેતો. હા, એટલે
એ બલ્લુ,
બોલો બોના ભાઈ.
એવું કઈ ગયો તો?
ખેતા પૂરો લેવા.
હા હા,
હે મારે ઘેર નહીં આવું?
હા લે હવે જાણે તારો પેલો કાકો બેરો એક તો ખબર તો નહીં, મને આખા ગામનો સવાલ પૂછે હે.
હે પણ પોણે તમે પાછા આવજો.
અલે નહીં આવું, ફરી આવીશ કોક વાર.
ના ના, હેડો ને.
અલે હા હેડ, સારું સારું.
તમે આગળ હેડો. કાકા મારો ચમ,
હે,
મારો ચમ મન.
એટલે મેં તો ચાર લાવવાની કઈ હતી, પૂરો લઈને ચમ આ પૂરા નહીં પડ્યા એટલા બધા.
પણ ચાર નથી થઈ.
શું નતું?
ચાર ચાર.
હે, એ તાર આડો ના પાય કોનો સંભળાય મને ચાર નથી એમ કે ને.
મને લાગ્યું નહીં સંભળાતું હોય.
તું મને નહીં સંભળાતું કશું. જા તું મરી બે ઘરમાં જતો જા. અરે મને હા આવી ગયા બકા.
મગન કાકા
હા સોનાજી,
યો શું? લે કશું ખબર નહીં પડતી તમારે ત્યાં. તમે બોલો શું કહો?
કશું બોલત ખરા? શું બેસી રહ્યા આમની?
એ બેરા ચેનો બોલો ખરો.
હે,
અલે ચેનો વાત નહીં કરતો સનાજી જોડે.
શું કહો?
આ એક બેરો અને એક બોબડો આજે મારી પથારી ફેરવી નાખવાના છે.
બાઈક લાયા બાઈક?
હવે.
કોણ લાવ્યું?
હું લાયો હું.
તમે લાયા એવું?
હો, નવું લાયો.
જૂનું લાયા? આ જૂના બાઈકમાં હવા જ હોય.
અરે હોભરો, નવું લાયો નવું.
જૂનું?
અલે નવું લાયો નવું.
અરે નવું લાયા.
હવે. શું? શું તે? પેરે? એ તો હજુ કાલ મુહૂર્ત કર્યા પછી લાવું. એટલે પણ મુહૂર્ત તો કરવા દો યાર.
મુહૂર્તમાં બોલાવજો.
હારું.
ના, અલે બોલાવજો ભાઈ.
અલે બોલાઈશ બોલાઈશ, પેડા ખવડાવીશ પેડા.
હે?
એટલે પેડા ખવડાવીશ તમને, બોલાવીશ બધાને.
પ્યાડા નહીં લાવવાના એવું હે? તમે પ્યાડા લાવવા પડે ને આ બાઈક પર.
એટલે તમે બેહો, હું જઉં હો.
હે?
હું જાઉં છું, તમે બેહો.
શું કહો?
ઘેર જાઓ ઘેર.
ઝેર?
અરે ઘરે જાઓ ઘરે. હું જાઉં છું.
નેરે?
તમે બેહો એ ઘર. મારે કામ છે, હું જાઉં છું. ના ના, હું જાઉં. આ બેન બોલો, મારી પથારી ફેરી નાખી આજે અમને.